હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં બે હજાર ચાલીસથી છવ્વીસો સાહીઠની વચ્ચે થયા છે. ગોંડલમાં બે હજાર ત્રીસથી સત્યાવીસો નેવુંની વચ્ચે થયા છે. અમરેલીમાં સત્તરસો પંચોતેરથી અઠ્યાવીસો અઠ્યોતેરની વચ્ચે થયા છે. જૂનાગઢમાં એકવીસો દસથી છવ્વીસો પચીસની વચ્ચે થયા છે. બોટાદમાં બાવીસોથી છવ્વીસો બાવનની વચ્ચે થયા છે. જામનગરમાં બાવીસોથી છવ્વીસો બાસઠની વચ્ચે થયા છે. જસદણમાં અઢારસો વીસથી છવ્વીસો પચીસની વચ્ચે થયા છે. મોરબીમાં બાવીસો ત્રીસથી પચીસો એંસીની વચ્ચે થયા છે. જેતપુરમાં બે હજારથી પચીસો પાંચની વચ્ચે થયા છે. ભાવનગરમાં ત્રેવીસોથી ત્રણ હજારની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બાવીસો વીસથી છવ્વીસો સાહીઠની વચ્ચે થયા છે. મહુવામાં બાવીસો ચાલીસથી પચીસો નેવુંની વચ્ચે થયા છે. કોડીનારમાં ત્રેવીસોથી છવ્વીસો પચાસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં એકવીસો ત્રીસથી પચીસો પંચાવનની વચ્ચે થયા છે. કાલાવડમાં બે હજાર દસથી ચોવીસો ત્રીસની વચ્ચે થયા છે. પાલીતાણામાં બાવીસોથી ચોવીસો પચાસની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં એકવીસો વીસથી ત્રેવીસો પંચોતેરની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસોથી ચોવીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. તળાજામાં બાવીસો ત્રીસથી પચીસો સત્યોતેરની વચ્ચે થયા છે. બગસરામાં બાવીસો વીસથી ચોવીસો છ્યાસીની વચ્ચે થયા છે. ધ્રોલમાં ઓગણીસો વીસથી ત્રેવીસો પંચાવનની વચ્ચે થયા છે. વિસાવદરમાં બાવીસોથી પચીસો વીસની વચ્ચે થયા છે. પોરબંદરમાં અઢારસો વીસથી બાવીસો ચાલીસની વચ્ચે થયા છે. વાંકાનેરમાં બે હજાર ત્રેવીસથી ચોવીસોની વચ્ચે થયા છે. મેંદરડામાં ઓગણીસો પચાસથી પચીસો પંચાવનની વચ્ચે થયા છે. ધોરાજીમાં પંદરસો પિસ્તાલીસથી ચોવીસોની વચ્ચે થયા છે. ઉપલેટામાં બે હજાર ત્રીસથી બાવીસો પચીસની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં બે હજાર સાઠથી બાવીસો વીસની વચ્ચે થયા છે. રાજુલામાં ત્રેવીસો પિસ્તાલીસથી સત્યાવીસો સિત્તેરની વચ્ચે થયા છે. ધારીમાં બાવીસો ત્રીસથી ચોવીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. ખાંભામાં એકવીસો પચાસથી ત્રેવીસો ચાલીસની વચ્ચે થયા છે. ભેસાણમાં બે હજાર પચાસથી ચોવીસો એંસીની વચ્ચે થયા છે. બગસરામાં એકવીસો પચાસથી ત્રેવીસો પંચાવનની વચ્ચે થયા છે. ભુજમાં બે હજાર પચીસથી ચોવીસો ત્રીસની વચ્ચે થયા છે. અંજારમાં બાવીસો પંચાવનથી ચોવીસો ચાલીસની વચ્ચે થયા છે.